જયમીનભાઈ, આજે જનરલ બોર્ડ યોજાઈ હતી, વિપક્ષ ગેરહાજર હતું, શું કહેશો?
The GPMC act મુજબ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે દેશના કોઈ પણ મહાનગરપાલિકા હોય, એનું બોર્ડ દર 2 મહિને બોલાવવાનું હોય છે. આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જનરલ બોર્ડ હતું. આજના દિવસે 18 તારીખે જે બોર્ડ હોય એનું 10 દિવસ પહેલાં જ્યારે 8 તારીખે જનરલ બોર્ડનો એજન્ડા બહાર પાડવામાં આવ્યો ત્યારે દરેક ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, કોર્પોરેટરશ્રીઓને અમે લોકો પ્રશ્નોત્તરી માટે બોલાવતા હોય છે સેક્રેટરી બ્રાન્ચ દ્વારા. છેલ્લા ઘણા સમયથી અમે અભ્યાસ કરીએ છીએ અને જોઈએ છીએ કે વિપક્ષના કોંગ્રેસના ચારે ચાર સભ્યો પ્રશ્નોત્તરીમાં ભાગ નથી લેતા. ડ્રો સિસ્ટમ, કારણ કે ભારતીય જનતા પાર્ટીના 18 કોર્પોરેટરો પ્રશ્ન પૂછે, ક્યારેક 20 કોર્પોરેટર પ્રશ્ન પૂછે છે, તો એક ડ્રો કરવામાં આવે ચિઠ્ઠી. આ ચિઠ્ઠીની પ્રક્રિયા પણ બંધારણીય જોગવાઈ મુજબ કરીએ છીએ. વિપક્ષના સભ્યો ક્યારેય આ જગ્યાએ આવતા પણ નથી. આજે તો દુઃખ સાથે કહેવું પડે કે માત્ર ને માત્ર મીડિયાની હાઇલાઇટ બનવાનું, 2 મહિને બોર્ડમાં આવવાનું, પ્રજાનો જનમત કોંગ્રેસ ગુમાવી ચૂકી છે એ આજે જનરલ બોર્ડમાં સાબિત થયું. ગઈકાલ સુધી તો એક પણ વિપક્ષના સભ્યોનો, કોંગ્રેસના સભ્યોનો કોઈ રજા રિપોર્ટ નહોતો અને આજે સવારે કોંગ્રેસના ચારે ચાર સભ્યોએ રજા રિપોર્ટ મૂક્યો. બોર્ડ છે અમને પણ ગમતું હોય છે, કારણ કે આ લોકશાહી છે. લોકશાહીની અંદર મજબૂત વિપક્ષ મળે તો અમને પણ કામ કરવાની મજા આવે. પણ આ રાજકોટ માટે બહુ દુઃખદ વાત કહી શકાય કે આજે ચાર કોર્પોરેટર કોંગ્રેસના છે, એ ચારે ચાર આજે બોર્ડની અંદર ગેરહાજર રહ્યા. ગઈકાલ સુધી કોર્પોરેટરો એની કોઈ રજા રિપોર્ટ નહોતો. ભારતીય જનતા પાર્ટીના પણ સાત કોર્પોરેટર ગેરહાજર હતા, પણ એમણે ગઈકાલે રજા રિપોર્ટ મૂક્યો હતો. જ્યારે વિપક્ષના કોઈ સભ્યએ રજા રિપોર્ટ ન મૂક્યો કે પ્રશ્નોત્તરીમાં ભાગ નથી લેતા, ભૂતકાળમાં જે પ્રકારે હલ્લાબોલ જનરલ બોર્ડની અંદર કરવું અને મીડિયાની હાઇલાઇટ બનવું, 2 મહિને કોર્પોરેશનમાં પગ મૂકવો, આ પ્રકારની કોંગ્રેસ થઈ ગઈ છે, જેનું રાજકોટની જનતાને અને અમને ખુદને ખેદ છે.